ઉમરામા હોસ્ટેલમાંથી ગુમ થયેલા દસ વર્ષના બાળકને ભણવાનું નહીં ગમતા રાત્રે હોસ્ટેલથી ગુમ થઈ ગયો હતો જેને પોલીસે બાર કલાકે શોધી કાઢતા અચકારો અનુભવાયો હતો ઉમરામાં કેશવનગર હોસ્ટેલમાંથી દસ વર્ષનો બાળક ગુમ થતા ઉમરા પોલીસ દોડતી થઈ ગઈ હતી બાળકને શોધવા પોલીસે આખી રાત બાગ બગીચા

ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલિશનમાં એક બહેને આપેલી જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસના અધિકારીઓએ આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી જેથી આ બાળકને શોધી શકાયેલ છે આ જે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એ એટલું જાહેર કરવા માગીએ છીએ કે આવું કોઈ પણ નાનું બાળક જો બિનવારસી કે એટલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલમાં સો નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ